1 મહિનાથી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ફરાર હતા, જેઓ 1 મહિના અને 9 દિવસ પછી પોલીસ સમક્ષ હાજર થયા છે. વનકર્મીઓને ધમકાવવા અને ફાયરિંગ કરવાના કેસમાં લાંબા સમયથી ફરાર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે હાજર થયા હતા. વનકર્મીઓને ધમકાવવા અને હવામાં ફાયરિંગ કરવાના કેસમાં લાંબા સમયથી ફરાર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે હાજર થયા હતા. રાજ્યમાં આપના ધારાસભ્યની પક્ષમાંથી વિદાયના અહેવાલો બાદ સમાચાર સામે આવતા ચકચાર મચી જવા પામી હતી. તેમાં આજે ચૈતર વસાવાએ પોલીસ સામે સરેન્ડર કર્યું છે. ભૂપત ભાયાણીના રાજીનામાના બીજા દિવસે ચૈતર વસાવા હાજર થશે તેવી ચર્ચાઈ રહ્યું હતું. જો કે બુધવારે જૂનાગઢના વિસાવદરના ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણીએ રાજીનામું ધરી દીધું હતું. નર્મદા જિલ્લામાં ચૈતર વસાવા પર વન વિભાગના કર્મચારીઓને માર મારવાનો કેસ નોંધાયો હતો. છેલ્લા 1 મહિનાથી ચૈતર વસાવા ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ચૈતર વસાવાએ આગોતરા જામીન માટે હાઈકોર્ટ સુધીના દરવાજા ખટખટાવ્યા હતા. જો કે અદાલતે અરજી ફગાવી દેતા હવે ધારાસભ્ય પાસે કોઈ માર્ગ નજરે ન પડતા પોલીસ સમક્ષ હાજર થવાનો વારો આવ્યો હતો. પોલીસે ચાંપતો બંદોબસ્ત ગોઠવ્યો હતો. છેલ્લા 1 મહિના અને 9 દિવસથી ચૈતર વસાવા ભૂગર્ભમાં હતા, ત્યારે નર્મદા પોલીસ દ્વારા તમામ ચેકપોસ્ટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. ડેડિયાપાડા જતી તમામ ગાડીઓની ચેકિંગ કરવામાં આવી હતી. ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસ સ્ટેશનમાં હાજર થશે તેવી વાતને લઈને સમર્થકો અને ટેકેદારો મોટી સંખ્યામાં ડેડિયાપાડા ખાતે ઉમટી પડ્યા હતા. હાઈકોર્ટે ચૈતર વસાવાના આગોતરા જામીન ફગાવ્યા હતા. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સામે વનકર્મીઓને ધમકાવી હવામાં ફાયરિંગ કરવાનો કેસ નોંધાયા બાદથી ફરાર થયા હતા અને તેઓ જામીન મેળવવા દોડધામ કરી રહ્યા હતા. રાજપીપળાની સેશન કોર્ટે આગોતરા જામીન અરજી ફગાવી દેતા હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જેમાં પણ ધારાસભ્યને રાહત ન મળી. ધારાસભ્યોને વન અધિકારીઓને ઘરે બોલાવવાનો અધિકાર કોણે આપ્યો તેવી આકરી ટકોર સાથે હાઈકોર્ટે પણ જામીન અરજી ફગાવી દીધી હતી. 1 મહિના ઉપરાંતથી ચૈતર વસાવા પોલીસને ચકમો આપી ભાગી રહ્યા હતા. ધારાસભ્ય પર વનકર્મીઓને ઘરે બોલાવી ધમકાવીને હવામાં ગોળીબાર કરી 60,000 રૂપિયા પડાવી લેવાનો આરોપ છે. આ કેસમાં તેમના પત્ની શકુંતલા સહિતના ત્રણ આરોપીઓ પણ જામીન મેળવવા માટે દોડધામ કરી રહ્યા હતા. ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્યની આગોતરા જામીનની અરજી પર સુનાવણી કરતા કોર્ટે આકરી ટિપ્પણી કરતા કહ્યું હતું કે કયા અધિકારો હેઠળ ધારાસભ્યએ વનકર્મીઓને બોલાવ્યા હતા? સેશન બાદ હવે હાઈકોર્ટમાં પીછેહઠ થતા ધારાસભ્ય પાસે એકમાત્ર સુપ્રીમ કોર્ટનો જ વિકલ્પ બાકી રહ્યો હતો. બીજી તરફ તેમના પત્ની સહિત ત્રણ આરોપીઓની નિયમિત જામીન અરજી પણ ફગાવી દેવામાં આવી હતી. અવિ સૈયદનો રિપોર્ટ, NEWS TODAY, Dediapada.